આપણે ભાજી ઘણી બધી જો મળી ગઈ છે. એક ભાજી થઈ જાય છે એટલે તો ભાજી આપણે ઘણી થઈ જાય છે. અને હું ઠેઠ આવી ગઈ અમારી માંડવીમાં, ઠેઠ હદ વચાડે આવી ગઈ છું ખેતરમાં. અને થોડો ગારોય છે. તો આવી સરસ મજાની આપણે તાંદળિયાની ભાજી લઈ લીધી. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. આજે અમે હવાર હવારમાં જો વાડીએ આવીને થોડી ખડની દવા છાંટી દીધી અને આ બાજુ થોડુંક ખડી લઈ લીધું છે, જે રસ્તામાં હતું એમાં બધી મોટું મોટું લઈ લીધું ને બીજી બાકી દવા છાંટી દીધી. તો આપણી માંડવી પણ બહુ સરસ મજાની થઈ ગઈ છે, ખાઈ એવી થઈ ગઈ છે. અને અમારે આ માંડવી છે 2 મહિના ઉપરની થઈ ગઈ, 2 મહિના 10 દીની થઈ ગઈ છે. કાં એટલી થઈ ગઈ છે ને? અને અહીંયા જો આપણે ખડની દવા છાંટી હતી એટલે પગ ધોવાનું કામ ચાલુ છે. માંડવીમાં જોઈએ પાણી ભર્યું છે. અને હવે આપણે માંડવી આમ એકદમ પ્યોર કલરમાં આવી ગઈ છે. આ વરસાદે એવું કર્યું છે કે કાંઈ ફૂલ આવતોય નથી ને કાંઈ જાતો નથી, ધીરો ધીરો ટપક ટપક ચાલુ ને ચાલુ રહેશે વરસાદ. હવે કા જાય તો સારું કા આવે તો સારું, ખડનો વરસાદ હોય એવો આવે છે. ઘણી બધી તો ભાજી મેં થોડીક વીણી લીધી છે ને હવે થોડીક હજી વીણવાની બાકી છે. તો આપણે જો માંડવીની અંદર આવી ગયા છે અને માંડવીમાં તો થોડુંક ખડે થઈ ગયું છે, કેમ કે હવે નીંદાય એવું છે નહીં, નકર હુયા અને માંડવીના પોપટા ઉસકી જાય, એટલે કઈ નીંદાય એવું નથી. તો અહીંયા આપણે ભાજીના છોડવા દેખાય છે તો હું લઈ લઉં. તો કેવી છે અમારી માંડવી જરાક કમેન્ટ કરીને બધા કહેજો. આ 2 મહિનાની માંડવી થઈ ગઈ છે અને પણ આમાં ભાજી પણ બહુ મસ્ત મજાની થઈ છે હો. આપણે મને થોડુંક મજા જેવું નથી, શરદી જેવું થઈ ગયું છે એટલે કંઈ બોલવામાં બરોબર બોલાતું નથી, થોડીક તકલીફ પડે છે બોલવામાં. આપણે ભાજી ઘણી બધી જો મળી ગઈ છે, એક ભાજી થઈ જાય છે એટલે તો ભાજી આપણે ઘણી થઈ જાય છે. અને હું ઠેઠ આવી ગઈ અમારી માંડવીમાં, ઠેઠ હદ વચાડે આવી ગઈ છું ખેતરમાં. અને થોડો ગારોય છે. તો આવી સરસ મજાની આપણે તાંદળિયાની ભાજી લઈ લીધી છે. તો હાલો હવે આપણે કુંડીએ વયા જ આવી, કુંડીએ જઈને હાથ પગ ધોઈ નાખી. થોડુંક મૂળ દેખાય છે પણ હવે કાંઈ ઉપાડવું નથી, નકર તો પોપટા નીકળી જાય અને ફૂયા પણ નીકળી જાય, એટલે કે હવે નીંદવાની છે નહીં, હવે તો આપણે ઓળામાં દેવાની છે.
માંડવી જો મારે ગોઠણે ગોઠણે આવી છે. અહીંયા મોટું ખડ રહી ગયું છે. હવે નથી તાંદળિયો, આટલો જ જડ્યો. ખિસકોલા આવે છે, તમે ખિસકોલી ભાગી આવી હતી. આટલો બધો તાંદળિયો વીણી આવી. હાલો દતેડાને મેલી દેવી. અમારે માંડવી 2 મહિનાની થઈ ગઈ, પણ આ માંડવી રહીને એ અમારી પાછળ વાવી છે. આ છે વાવણીની માંડવી, તો કેટલી સરસ મજાની છે જો, મસ્તની છે ને, એકદમ સાહેવા છે, નથી ઘાટી કે નથી પારવી. બાકી તમને આ બાજુ માંડવી માંડવી દેખાય છે હારે કોર. અહીંયા એક ઠેકાણે કપાસ છે. અમારી બાજુમાં ઘણી માંડવી છે. આમાં કપાના 2 ખાલી ખેતર છે, બાકી તો બધે માંડવી છે. માંડવીમાં ફાલે એટલો છે અને કલર એવો છે અને માંડવીનું વાવેતર એવું છે. આપણે પોર આવી રીતના માંડવી વાવી છે.
આપણી માંડવી ફાઇનલી 2 મહિનાની મસ્ત મજાની થઈ ગઈ છે અને કલર એકદમ પ્યોર આવી ગયો છે. તાંદળિયાની ભાજી પણ ઘણી બધી મળી ગઈ છે. જો આજનો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મણ નાનો હોય કઈ આવશે.
કેમ વાડીએ વાડીએ ના આવતા?